રાજકોટમાં વડાલિયા ફૂડની નવી ફેક્ટરીનો layout 150 foot ring road, Indira circle પાસે સ્ટોર શરૂ કરવામાં આવ્યો. આ સ્ટોર પર તમામ પ્રકારની વડાલિયા ફૂડની આઇટમ મળશે. સાથે આ સ્ટોર પર લાઈવ કિચન સર્વિસનો પણ પ્રારંભ કરાયો છે. આ અંગે વધુ વિગત એક પત્રકાર પરિષદમાં આપવામાં આવી હતી. અહેવાલ દીપક રાઠોડ.
છે વડાલિયા ફૂડ્સમાં ચીફ એક્ઝિક્યુટિવ ઓફિસર છું. આજે આ દિવસે મને રાજકોટની પબ્લિકને જણાવતા ખૂબ આનંદ થાય છે કે આ અમારો રાજકોટનો 11મો સ્ટોર છે. જુલાઈ 2023માં જ્યારે પહેલો સ્ટોર અમે ચાલુ કર્યો ત્યારે રાજકોટની પબ્લિકને એવું કમિટમેન્ટ કરેલું હતું કે રાજકોટના દરેક 1.5-2 કિલોમીટરના એરિયામાં અમારો વડાલિયાનો એક સ્ટોર હશે કે જ્યાંથી તમે લોકો વડાલિયા ફૂડ્સની દરેક આઇટમ છે એ પરચેસ કરી શકશો. એ કમિટમેન્ટ અમે આજે ઓલમોસ્ટ રાજકોટના હાર્ટ ઉપર 150 ફૂટ રિંગ રોડ ઉપર ઇન્દિરા સર્કલ નજીક આઉટલેટ ઓપન કરીને કમિટમેન્ટ રાજકોટવાસીઓને પૂરું કર્યું છે. 100+ પ્રોડક્ટની રેન્જ છે અમારી પાસે અહીંયા સ્ટોરમાં. સ્ટેન્ડી પેક્સ છે, નાઇટ્રોજન પેક્સ છે, કન્ટેનર્સ છે. એ સિવાય આ કાઉન્ટરમાં અમે લોકો લાઈવ આઇટમની પણ બહુ મોટી રેન્જની શરૂઆત કરેલી છે. સેન્ડવિચ છે, બર્ગર્સ છે, પાઉં છે, મહારાજા નાન છે વગેરે આઇટમોની અહીંયા શરૂઆત કરેલી. લાઈવ આઇટમમાં પણ બહુ વિશાળ રેન્જ છે એ રાજકોટવાસીઓને મળી રહેશે.
નવું શું છે?
નવામાં નમકીન સેગમેન્ટમાં જો વાત કરીએ તો અમે લોકોએ 200 ગ્રામના સ્ટેન્ડી પેક્સ આ સ્ટોરથી લોન્ચ કર્યા છે. એ સિવાય બીજું મુખવાસ અમે લોકોએ નેચરલ્સ ઇન્ગ્રીડિયન્ટ સાથે લોન્ચ કર્યા છે 7 ફ્લેવરમાં. અને બાકી મેં જે કહ્યું એ પ્રમાણે લાઈવ આઇટમ્સમાં લગભગ 12થી વધુ પ્રોડક્ટની રેન્જ અહીંયા શરૂઆત કરેલી છે અને અહીંયાથી અમે એક લાઈવ સેગમેન્ટ તરફ આગળ વધવાનો પ્રયાસ કરશું આ આઉટલેટ ઉપર.
વડાલિયા જે ફાસ્ટ ફૂડ છે એમાં પણ આગળ વધી રહ્યું છે. આ પહેલું આઉટલેટ હશે કદાચ.
હાજી, એટલે આ અમારું લાઈવ માટેનું આ લોન્ચિંગ ટાઈમે પહેલું આઉટલેટ છે. એસવી રોડ ઉપર અમે ટ્રાયલ બેઝ ઉપર કરેલું હતું સાધુ વાસ પર, પણ અહીંયાથી હવે વ્યવસ્થિત આ સેગમેન્ટમાં પ્રમોટ કરવાના પ્લાનિંગથી આગળ વધીએ છીએ.
ફાસ્ટફૂડમાં નવું શું શું વેરાયટીમાં લઈ આવીએ છીએ?
ફાસ્ટફૂડમાં એક મહારાજા નાન છે જે અમારી એક નવી વેરાયટી છે. એ સિવાય અમારી જે બધી પ્રોડક્ટો છે એમાંથી અમે લોકો ચાટ છે, પછી ભેળ છે, ફરાળી ભેળ છે, એ ટાઈપની બધી આઇટમો અહીંથી અમે લોન્ચ કરવાની. એ સિવાય એક ચિપ્સ પાઉં અમે લોન્ચ કર્યા છીએ. રાજકોટની જનતા માટે એક નવી વસ્તુ હશે, એકદમ હળવી અને એકદમ લાઇટ ટેસ્ટમાં એ પ્રોડક્ટ આપણે ચાલુ કરેલી છે.